આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ગામે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી.
અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે આજે સાવલી તાલુકાના ગોઠડા ગામ પંચાયતમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે પચીસમી ડિસેમ્બરના દિવસે દેશના પ્રથમ વડાપ્રધાન સ્વ ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસના સુશાસન દિવસ તરીકે સાવલી તાલુકાના ગોઠડા ગામ પંચાયત દ્વારા ઉજવણી કરવામાં આવી હતી અને અટલ બિહારી વાજપેયીના ફોટાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને અટલજીની સરકારી યોજના અંતર્ગત લોકોને જાગૃતિ પૂરી પાડવામાં આવી હતી અને સરકારી યોજના અંગે લોકોને સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગોઠડા સરપંચ સૈયદ મોહમ્મદ અલી પણ ઉપસ્થિત રહ્યા હતા.
અસલામ વાલેકુમ, નમસ્કાર. હું સૈયદ મોહમ્મદ અલી, ગોઠડા ગ્રામ પંચાયત સરપંચ. આજ રોજ માનનીય વડાપ્રધાન, માજી વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ છે અને જન્મદિવસના નિમિત્તે સરકારની ગાઈડલાઇનના હિસાબે આજે અમારા કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર સાહેબે એક પ્રોગ્રામ કરવાનું કીધું હતું. એ પ્રોગ્રામ અમે આજે કર્યું અને લોકોને જણાવવામાં આવ્યું કે આ ખેતી વિષય જે કાનૂન આવ્યો છે.
રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, સાવલી.